નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાનો shetrunji ડેમ આજે વહેલી સવારે overflow થતા ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. Bhavnagar શહેર અને જિલ્લામાં છેલ્લા 5 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ડેમમાં પાણીની આવક થઈ છે. shetrunji ડેમમાં પાણીની સતત આવકના પગલે આજે સવારે ડેમ overflow થયો હતો. ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ હોવાથી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. shetrunji ડેમમાંથી પાણી છોડવામાં આવતા હેઠવાસના ગામોના લોકોને નદી કાંઠા પર ન જવા ચેતવણી આપવામાં આવી છે.